બનાસકાંઠા જિલ્લામાં માધ્યમિક શિક્ષણ અધિકારીની કચેરીમાં નિરીક્ષણ રૂપિયા દસ હજારની લાંચ લેતા ઝડપાયા. એસીબીની ટીમે ફરી એકવાર લાંચિયા સરકારી બાબુને લાંચ લેતા ઝડપી પાડ્યો છે. બનાસકાંઠા જિલ્લા માધ્યમિક શિક્ષક અધિકારીને કચેરીના નિરીક્ષણ દસ હજાર રૂપિયાની લાંચ લેતા એસીબીના રંગે હાથ ઝડપાયા છે. બીજી તરફ લાંચિયા અધિકારીઓમાં ફફડાટ ફેલાઈ ગયો છે. બનાસકાંઠા જિલ્લામાં ફરી એક વખત લાંચિયો અધિકારી ઝડપાયો છે. જિલ્લા માધ્યમિક શિક્ષણ અધિકારીની કચેરીના નિરીક્ષણ રાજેશ દેસાઈએ એન્ટી કરપ્શન બ્યુરો એસીબીએ છટકું ગોઠવી લાંચ લેતા રંગે હાથ ઝડપી લીધા છે. જિલ્લા કક્ષાની ભારત ભરતીઓમાં આચાર્ય તરીકે નિમણૂક પામેલા વ્યક્તિ પાસેથી ચાલીસ હજારની લાંચની માંગણી કરી હતી. જોકે અંતે રૂપિયા વીસ હજાર આપવાના નક્કી કર્યા હતા, જે પૈકી દસ હજાર આ કામમાં ના ફરિયાદીએ પહેલા આપી દીધા હતા, જેના પગલે બાકીના દસ હજાર રૂપિયા માટે ફરિયાદી પાસે માંગણી કરી હતી, પરંતુ ફરિયાદીએ દસ હજાર આપવા માંગતા નહોતા. પરિણામે ફરિયાદીએ પાટણ એસીબીનો સંપર્ક કર્યો હતો. ફરિયાદીના આધારે એન્ટી કરપ્શન બ્યુરો એસીબીએ છટકું ગોઠવી બનાસકાંઠા જિલ્લા માધ્યમિક શિક્ષણ અધિકારીને કચેરીના નિરીક્ષણ રાજેશ દેસાઈ રૂપિયા દસ હજાર લાંચ લેતા રંગે હાથ ઝડપી પાડ્યા હતા. Bureau report, T V eighteen news, Banaskantha.